તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો માનવ છે રાજ અને તમે જો રહ્યા છો રાજ બ્લોગ છે. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો વાંધો તે પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો પહેલાં છે ને થોડુંક ગમથામાં શું કહેવાય, ધાણાનું ઓલું કરી ગયું હતું, તો હવે સરખું આવતું છે. તો જો આપણે ધાણાનું કામકાજ ચાલે છે, તો સવારે આવ્યા છે આપણે મૂલી એટલે કે દાડી. તો જો આ બધા આખો પટ ઉપર લીધો છે અને સામે છે મારા મમ્મીની છે. તો આપણે ઘરે જઈ રહ્યા છીએ, તો ઘરે જઈ આપણે પાણી બાણી પી પાછા આવીએ. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે જો આપણે બાંધ્યો આવી ગયા છીએ, સ્વાતડા નીકળી ગયા છે હરે.
આ ધાણા જો આમ લીલા.
તો જો ધાણા કંઈક આવા છે. તો શું કહેવાય, આજ તો ઓલો પટ ઉપર લીધો, આગળ હજી કીધું છે ને જો કાલ આલી લેવાના છે કામાં.
હા, કાલે આખી વાત.
હા, તો હવે એટલી ભારી કરવાની બાકી છે. તો હાલો પછી મળીને. જો નીકળી ભારી ભારી બતાતું છે ખેતરમાં. તો કાલ કાલ કપમદી આવવાનું છે મશીન. આપણે શું કહેવાય કમેન્ટમાં કહી દેજો, ઘઉં ઉપાડવાનું મશીન આવવાનું છે. તો હાલો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. ફેમિલી, આપણે જો એટલા જે વાળીને પાછો આવી ગયો છે વિહામાનો ટાઈમ, તો આપણે વિહામો ખાઈ રહ્યા છીએ. આપણે આયા બધે અમે વાતાવરણમાં ચેન્જિંગ થઈ ગયું છે.
વરસાદની આગાહી છે હો.
વરસાદની આગાહી છે.
હા, ઉતાવળ રાખજો પાણી.
હા, ભરતા ઓલો Tata C you.
Bye bye.
તો જો આપણે આ બધા વિહામો કહીએ તો અમને થોડી થોડી ભાષા આવડવા માંડી છે, પણ આપણે કીધું પોરો ખાઈ છીએ.
આપણી ભાષામાં તો પોરો.
હા, તમારા મમ્મી છે કા મમ્મી?
હા.
તમે નાનેથી કામ કરતા હો કે?
હા, હું તો નાનેથી કામ કરતી આવું. 10 રૂપિયા દાડી હતી ત્યારે.
10 રૂપિયા દાડી હતી ત્યાંથી તમે કામ કરતા હો?
હા, ડુંગળી સોંપવા જતા ને તે 10 રૂપિયા દાડી હતી.
તો ચાર 10 રૂપિયા તો છોકરાઈને લેતા કામ.
અત્યારે તો મારા રાજને નહીં ધ્યાનમાં આવતા 10 રૂપિયા.
ના ના, મને તો આવે, હું કરું છું ને, કેમ કે હું આમાં વાડીમાં કામ કરું છું એટલે મને ખબર હોય કેવી રીતે થાય કામ.
હા હા, એ.
તો ફેમિલી, શનિ માથે કંઈક આપણે થઈ ગયું છે, તો આપણે પણ શું કહેવાય, ભારે બંધાઈ ગઈ છે ને આપણે હાથમાં સીધું આ તો કટકા છે. અને શીલુબેન દયાબેન જાય છે પાણી ભરવા અને મારા મમ્મીને હું જઈશ ઘરે કામમાં. તો બ્લોગમાં છેલ્લા સુધી બને રહેજો ને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 9:30 ને આપણે આવી ગયા છીએ કાંજીમાં પાણી વાળવા. તો આજનો બ્લોગ આવ્યો છે તે આશા કરું છું બધાને ગમ્યો હોય, તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન, જય શ્રી રામ. હાલો મળીએ કાલના બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.